જે આપણે હર વર્ષે મતલબ કરીએ છીએ કે એકસો એક સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન, એમાં ખાસ કરીને અમારે ત્યાં ગરીબ દીકરીઓના સમૂહ લગ્ન છે, જેની અમારા ધારાધોરણ છે, જે ક્રાઇટેરિયા છે, અમારા એલિજિબિલિટી છે, જેમ કે કોઈ પણ કપલની આવક દસ હજારથી વધુ ન હોવી જોઈએ, પછી તેમજ ઘરનું મકાન ન હોવું જોઈએ, સરકારી નોકરી ન હોવી જોઈએ, પછી વિધર્મી સાથે લગ્ન ન હોવા જોઈએ, ભાગીને લગ્ન ન હોવા જોઈએ, મા બાપની મરજી વિરુદ્ધના લગ્ન ન હોવા જોઈએ. એવી રીતે અનેક પ્રકારના ક્રાઇટેરિયામાંથી જે આપણી પાસે નીકળે એવા લોકોના સમૂહ લગ્ન છે. અને અમે એકતાલીસ પ્રકારનો કરિયાવર આપીએ છીએ આમાં. એ ઉપરાંત ઘણી બધી એના સિવાયની પણ વસ્તુઓ આપી, જેનો ઉલ્લેખ હજી આમાં નથી કરેલો. અને ધામે ધૂમે આ સમૂહ લગ્ન અમે ઉજવવા જઈ રહ્યા છીએ. કે રેસકોર્સ ગ્રાઉન્ડ જે આપણું છે, રેસકોર્સ રિંગ રોડવાળું ગ્રાઉન્ડ, એમાં આપણે આયોજન કરેલું છે સવારે દસ વાગ્યાનું. અને આમાં સંતો મહંતો ખાસ આશીર્વાદ દેવા પધારવાના છે અને અમારા રાધારમણ સ્વામીનું આશીર્વચન છે એમાં, પ્લસ કે રાજકીય મહાનુભાવો પણ આવવાના છે આશીર્વાદ દેવા માટે, સમાજના રાજસ્વી રત્નો પણ આવશે દરેક સમાજના આશીર્વાદ દેવા માટે, અને અનેક પ્રકારના બીજા આગેવાનોને પણ અમે આવકાર્યા છે.